ભરૂચ શહેરમાં આવેલ World Wide Human Care Foundation અંતર્ગત બ્લાઇન્ડ અને ડિસેબલ ટ્રેનિંગ સેન્ટર છેલ્લા 6 વર્ષથી કાર્યરત છે. તે સંસ્થામાં પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગોને નિઃશુલ્ક 1થી 12 ધોરણનું બ્રેલ લિપિમાં શિક્ષણ આપવામાં આવે છે. ભરૂચ શહેરમાં આવેલ World Wide Human Care Foundation અંતર્ગત બ્લાઇન્ડ અને ડિસેબલ ટ્રેનિંગ સેન્ટર છેલ્લા 6 વર્ષથી કાર્યરત છે. સંસ્થામાં પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગોને નિઃશુલ્ક 1થી 12 ધોરણનું બ્રેલ લિપિમાં શિક્ષણ આપવામાં આવે છે. દિવ્યાંગોને આત્મનિર્ભર અને સશક્ત કરવા માટે કોમ્પ્યુટર શિક્ષણ, બીજા ગૃહ ઉદ્યોગ જેવા તાલીમના ક્લાસીસ ચલાવવામાં આવે છે. તેના સંદર્ભમાં આજરોજ બ્લાઇન્ડ સેન્ટર ખાતે એક સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. 15 જેટલા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો ઉમરાહના પવિત્ર પ્રવાસ માટે જઈ રહ્યા હતા, તેમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યું છે. પ્રવાસની શુભકામનાઓ આવેલા મહેમાનોએ પાઠવી હતી. સ્નેહમિલન કાર્યક્રમમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, આદમભાઈ આબાદ નગરવાલા, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામતી, S9 news ચેનલના રિયાઝભાઈ અને ફારૂકભાઈ, સબ રજિસ્ટ્રાર વોરા સમનીવાલા, તલહા પટેલ, નજીરભાઈ, આકીબભાઈ મુનશી હાજર રહ્યા હતા. Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.